નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જેતલપુર વિસ્તારમાં ચીકુવાડી પાસે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે દબાણ શાખાની ટીમ છે તે ત્રાટકી છે અને જે લારી ગલ્લાનું જે દબાણ છે તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે. આ હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ગાડીમાં સામાન છે તે જપ્ત કરવામાં આવી રહ્યો છે અને બીજી તરફ જે ગેરેજનું સામાન છે તે અહીંયા તેનું પણ અત્યારે દબાણ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. હાલ Vadodara શહેરમાં દબાણ શાખાની જે ટીમ છે તેમના દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, અલગ અલગ જગ્યા ઉપર આ રીતનું જે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. અને હાલ જે રીતના Vadodara શહેરમાં અકસ્માતો પણ ક્યાંક ને ક્યાંક વધી રહ્યા છે, જે લારી ગલ્લાઓના દબાણના કારણે માર્ગો જે ખુલ્લા નથી થતા તેના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્ય સર્જાતા હોય છે. તેને પણ ધ્યાનમાં રાખીને જે મહાનગરપાલિકાની જે ટીમ છે તે જે ગેરકાયદેસર જે દબાણ કરેલું હોય તેને દૂર કરવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે દબાણ શાખાની ટીમ છે તે જેતલપુર વિસ્તારમાં ચીકુવાડી પાસે છે અને ત્યાંનું જે લારી ગલ્લાનું જે દબાણ છે તે અત્યારે હટાવવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દબાણના જે કર્મચારીઓ છે તેમના દ્વારા જે દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. જેતલપુર વિસ્તારમાં જે ચીકુવાડી છે તેનું જે દબાણ છે તે અત્યારે મહાનગરપાલિકા દ્વારા દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. હાલ બીજી તરફના પણ અમે દ્રશ્ય બતાવીશું કે સામેની તરફ પણ જે લારી છે તેનું પણ અત્યારે મહાનગરપાલિકા દ્વારા જે લારી જપ્ત કરવાની જે કાર્યવાહી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. આપણી સાથે દબાણ અધિકારી છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું.
બધાને ભેગા કરી લો ને.
જી દાદા, આજે જેતલપુર વિસ્તારમાં દબાણ શાખાની ટીમ છે, કેટલું દબાણ દૂર કરવામાં આવશે અને કઈ કઈ?
આજ રોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ ડાયરેક્ટર શ્રી સાહેબના આદેશ અનુસાર સ્વાગત ગલી જેતલપુર ગરનાળાથી આગળ આવી અને સ્વાગત હોટલની ગલીમાં જે 7-8 લારીઓનું દબાણ હતું એ લારીઓનું દબાણ અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે.
Vadodara શહેરમાં હમણાં તો અકસ્માતો પણ વધી રહ્યા છે. જે દબાણ ના ના જે રીતના અહીંયા દબાણ છે તે પણ અત્યારે અહીંયા જેતલપુર વિસ્તારમાં જે ચીકુવાડી છે તેનું જ અત્યારે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે અને હાલ જે સામાન છે તે જપ્ત કરવામાં આવી રહ્યો છે.
અમને ઓર્ડર જે મળે એ કરતા હોઈએ. આજ રોજ દબાણ શાખાની ટીમ ડાયરેક્ટર શ્રી સાહેબના આદેશ અનુસાર અત્યારે જેતલપુર રોડ ઉપર જે આપણે સ્વાગત રેસ્ટોરન્ટની બાજુમાં ગલીમાં જે લારીઓનું દબાણ હતું, આજે 8-10 લારીઓનું દબાણ હતું, એ અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી કરતા
જે રીતના દબાણ હટાવી રહ્યા છે, બીજી કોઈ જગ્યાએ ખરા?
દબાણ તો હવે જ્યાંથી ફરિયાદો આવે છે અમે જીતતા હોઈએ છીએ, કામગીરી કરતા હોઈએ. દેવભાગ ઓઇલ દબાણ.
નીકળે સોનું નીકળે ટ્રક આવી તો બસ, આ બસ પડી છે ને, આવી જાય. એટલે બે ને એક આ ત્રણ લારી હોય ને, એક આ ચાર, આમાં હજી એક આવી જાય ને, એકને બે નાખી દો આમાં, એટલે આ પછી ઓલી બીજી ટ્રકમાં આવી જાય. હવે કઈ ટ્રક વ્હાઈટ ટ્રક આવી છે તો ખબર બોલી છે ને. રોડ ટ્રાફિક નડતો થઈ ગયું, ટ્રાફિક નડતો નથી જોતા હું 9 ધોરણ ભણેલો છું. હું ધોરણ ભણેલો છું મારા ભાઈ. 1985 આર્મી ભરતી થઈ ગયો હતો, 15 વર્ષનો હતો તારે.
હાલ Vadodara મહાનગરપાલિકાની ટીમ જેતલપુર વિસ્તારમાં જે ચીકુવાડી છે ત્યાંનું જે લારી ગલ્લાનું જે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે અને હાલ જે રીતના અનેક જગ્યાઓ પર જે દબાણ છે તે પણ જોવા મળી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક જે દબાણના કારણે જે આ લારી ગલ્લાઓના ઊભા હોય ત્યાં જે લોકો ઊભા હોય તેના કારણે જે માર્ગ પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાતા હોય, જેને લઈને અકસ્માતોની પણ ભીતિ છે તે સર્જાતી હોય છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા અત્યારે જે જેતલપુર વિસ્તારમાં ત્રાટકી છે અને જે લારી ગલ્લાનું દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.